એક સમયે એક ગામમાં એક માતા અને તેના છોકરો રહેતા હતા. માતા ખૂબ પ્રેમાળ હતી અને પોતાના છોકરાની દરેક જરૂરિયાત પૂરી કરતી હતી. છોકરો નાનો હતો ત્યારે માતાએ ઘણી તકલીફો સહન કરીને તેને ઉછેર્યો, પણ તે જતાં જતાં બગડી ગયો. જેમ જેમ છોકરો મોટો થતો ગયો, તે જિદ્દી અને ઉગ્ર સ્વભાવનો બનતો ગયો. માતા જે કંઈ કહેશે તે તેની વાત ઉડાડી દેતો. તે માતાની માફક જાતે જ પોતાનો કામ કરતો અને મિત્રોના કહ્યા પ્રમાણે ચાલતો. એક દિવસ માતાએ તેને કહ્યું, બેટા, જો તારું આ વર્તન બદલશે નહીં, તો તું જીવનમાં સાચા માર્ગથી વિમુખ થઈ જશે. છોકરાએ ઠપકો આપતાં માતાને બોલ્યું, તમે મારે જીવનમાં દખલ ન કરો. હું મારી રીતે જીવવા માગું છું. માતા દુઃખી થઈ ગઈ, પરંતુ તે સાંભળતું નહોતું. છોકરો મદિરાપાન અને ખરાબ સાગતમાં પડતો ગયો. એક દિવસ તે નિરાધાર બની ગયો અને તેની પાસે વળગવા માટે કોઈ નહોતું. ત્યારે તેને સમજાયું કે તેની માતા જે વાતો કરી રહી હતી તે સાચી હતી. તે પોતાની માતાની પાસે ગયો અને માફી માગી. માતાએ તેને પ્રેમથી માફ કરી દીધો, કારણ કે માતાનું હૃદય હંમેશા દયાળુ અને ક્ષમાશીલ હોય છે. આ કહાની અમને શીખવે છે કે માતા-પિતા જે કંઈ કહે છે તે હંમેશા આપણા ભવિષ્ય માટે સારું જ હોય છે. તેમની વાત સાંભળવી અને માનવું આપણું કર્તવ્ય છે.